બેઠા બેઠા લાંબા પગ કરી અને આખો દી મોબાઈલમાં ગેમ રમે. બોલો, મને કાંઈ કામ કરવા નથી લાગતા. બાજુમાં ફાકીયુના ઢગલા રાખ્યા છે. જો અહીંયા ફાકીયુના ઢગલા, લાંબા પગ કરી લીધા છે. બીજું કંઈ કામ ધંધો છે કે નહીં? હે, તમને પૂછું, કંઈ કામ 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 કામકાજ છે કે નહીં?
હમ. માં શું કામ કરવાનું?
આખો દી ગેમ રમે. હમણાં હમણાં છે ને વરસાદે બધાયને રજા આપી છે. વરસાદે રજા આપી કે ઘરમાં પુરાઈને રહ્યો અને બહાર નીકળો નહીં, ઘરમાં બધાય બેહો, ગેમ રમો મોબાઈલમાં, લાઇટ હોય તો ટીવી જોવો. તે ઘરમાં લાઇટ આવે તો ટીવી ટીવીમાં લાઇટ, ડીશમાં લાઇટ ન હોય. અમારે જેલનો કેદી પુરાણો છે. જો કપડાં બધાય જો અહીંયા હુકાવા પડે દોરીએ, એટલા કપડાં દોરીએ નાખ્યા કે હમાતા નથી, તો ટુવાલું ને અને રેનકોટ ને બધા બાયણે ટીંગાડવા પડે. ચાકલી બેનને બહાર નીકળાતું નથી ઘરની અંદર. અત્યારે લાઇટ તો આવી ગઈ છે, પણ અમારે જેલનો કેદી ઘરમાં પુરાણો છે. વરસાદ ધીમે ધીમે ગતિએ ચાલુ ચાલુ જ છે. વરસાદ બરોબર ધીમે ધીમે વરસાદ ચાલુ જ છે. ક્યાંય એટલે ક્યાંય જરાય વાર બહાર તમે બેહી ન હકો, બહાર જઈ ન હકો. ગામમાં કેટલા કેટલા પાણી ભર્યા પોરબંદરની અંદર. તમે પાણીનો તો એક વીડિયો બનાવીને મને લઈ આવો મારા માટે. હું તો બહાર હમણાં જઈ બહાર જ નથી જવાતું, બાને મૂકીને ક્યાંય જવાય નહીં. બાકી પોરબંદરના પાણી બતાવીએ ને તો આપણે એમ થઈ જાય કે ગામ પાણીમાં બેટમાં ફેરવાઈ ગયું કે હું, એવી પરિસ્થિતિ છે ને.
હમ.
કઈ કઈ જગ્યાએ પાણી છે?
ગોઢાણીયા કોલેજ પાસે છે.
હમ.
પછી એમજી રોડ ઉપર આપણે આ એમજી રોડ ઉપર સુદામા ચોકમાં છે.
હમ.
રામટેકરીએ હે.
હમ.
કોરીવાડમાં હે.
હમ.
પછી છાયા વિસ્તારમાં અમુક મકાનની અંદર પાણી ગરી ગયા.
અમુકમાં નહીં, નેવું ટકામાં બધા જે જે કે આવે છે ને એ બધા પાણીમાંથી તરી તરીને જ આવે સ્કૂલે, જેટલા જેટલા આવે ને એ બધા.
છાયાનો રોડ આજે બંધ હતો.
હા, અમારે જુનાગઢ હાઈવે બંધ છે, પોરબંદર જુનાગઢ, પોરબંદર જામનગર રોડ બંધ છે દ્વારકાવાળો, પછી રાજકોટ પોરબંદર બંધ છે. બધી ટ્રાવેલ્સ કદાચ હાલતી હોય તો ખબર નહીં, નાના વાહન તો હાલતા જ નથી. બધાય રોડ બંધ થઈ ગયા છે. પરિસ્થિતિ બહુ ખરાબ છે અને હજી લો પ્રેશર એવું ને એવું છે. ગરમી કેવી થાય છે હજી.
હમ.
એટલો વરસાદ થયો, દિવાલોમાં આખા આખા આ દિવાલમાં કોઈ દી અમારે ભેજ નથી આવતો, જો આ દિવાલમાં આ વખતે ભેજ છે. ઉપર ઉપરની આખી આખી દિવાલ ભીની થઈ ગઈ. ભાઈના રૂમ, આખી ભાઈના રૂમવાળી આખી દિવાલ ભેજવાળી થઈ ગઈ. હજી તમે કલર કામ છે ને ગયા વર્ષે જ કરાવ્યું, આખું રિનોવેશન કરાવ્યું છે. એટલો વરસાદ આ રેકોર્ડ તોડ્યો છે. બ
એનું આ બાજુ જરા ખેંચી લે.
એ તો બધું લઈ લીધું છે, આ બાજુ જ લીધો છે કપડાં ને આ બધું કબાટ ને પલંગ ને બધું તો ફેરવું. માણસના ઘરની અંદર કોઈ દી પાણી ન પડતું ને એના ઘરની અંદર અત્યારે પાણી પડે છે. આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ને સૌથી વધારે તકલીફ અત્યારે બાને છે. બાને ઘરમાં બેહવું છે ને ગમતું નથી, એટલે ખો ઘરમાંય ખોળો વારીને ફરે છે. એને એમ કે ઘરમાંય પાણી છે, ખોળો કાઢતા જ નથી અને જીવને હક જ નથી. જો અળિયું કાઢે છે એમને શેટીએ જાય, શેટીએથી અહીંયા આવે, અહીંયાથી શેટીએ જાય. હવે એ ક્યાં જાય એ ખબર નહીં. ધીમી ગતિએ કામ જોવા જઈશ કે જ્યોતિએ કાંઈ કામ બાકી નથી રાખ્યું ને તો એમ ચીંધું. હવે રસોડામાં ચાહે કે હમણાં તો હજી વાગ્યા છે જો સાડા ચાર, સાડા ચાર વાગ્યામાં હમણાં કહે ખીચડી ખીચડી. રોડ ઉપર ચારે બાજુ અમારે છે ને કડિયા પ્લોટની અંદર એક જ એવું છે કે પાણી એકદમ વરસાદ વયો જાય પછી પાણી ન હોય, બાકી વાદળા તો હજી જો કાળા ડિબાંગ છે અને એકદમ બફારો ને ગરમી થાય છે. નસીબદાર અમારે ચાપલી બેન છે કે બહાર નથી જતા, અને એક નસીબદાર આ માણસ છે. આ માણસને કાંઈ લેવાની તર દેવા, આને તો એમ કહે ને કે તાર બહાર નથી નીકળવું એટલે ઘરની બાયણે નીકળવું ગમે તમને?
જાવ જ નહીં ક્યાંય.
ઘરની બાયણે જાવું જ ન ગમે. જરાય વાર આપણે કાંઈ કામ ચીંધીએ ને તો એને ગમે નહીં. બહાર બીજી વખત જવું હોય તો મારે જવાનું, એ ન જાય. એવા અમારા કામના બધાયને બધાયને ઓલા થાય. હાલો આવજો બધાય, સીતારામ બધાયને. વહેલી સવારના વાગ્યા છે સાત, સવા સાત. પહોંચી ગઈ છું સ્કૂલ. વિદ્યાર્થીઓને રજા છે અને વરસાદ બગડાટી બોલાવે છે, હજી બંધ નથી. ચારે તરફ પાણી પાણી, હજી જો ધરેડા પડે જ છે પાણીના. વૃક્ષો છે સરસ મજાના, નાહી લીધું છે, પ્રકૃતિ ખીલી ઉઠી અને અમારું પોરબંદર જે છે એ જળબંબાકાર થઈ ગયું. એક જગ્યા એવી નથી કે ત્યાં પાણી નથી ભરાણા. સ્કૂલની અંદર એ ચારે તરફ પાણી પાણી ભરાઈ ગયા છે. અત્યારે આવા આવા ધરેડા પડે છે ચારેય બાજુ. સ્ટાફની અંદર હજી અમારી એક જ બેન મારી જેમ વેલા છે ત્યાં આવી ગયા છે. લોબીની અંદર એટલા પાણી ભર્યા છે કે વિદ્યાર્થીઓને રજા પરાણે રાખવી જ પડે. આમાં લપટીને પડે, બાળકો નાના નાના હોય, સમજે નહીં. આટલા આટલા પાણી લોબીની અંદર ભરાઈ ગયા છે. જો આખી આ લાદી છે ને એ પાણીની જ ભરેલી છે, ધરેડા વહી જાય છે, બધે પાણી ભર્યા છે. અને હજી તો કાળું ડિબાંગ આકાશ છે. હજી કહે છે કે બે કે ત્રણ દિવસની આગાહી છે આવીને આવી. વરસાદ બગડાટી બોલાવે છે, બંધ થવાનું નામ નથી લેતો. દરિયાની અંદર કિનારે પોરબંદર દરિયાકાંઠે આવેલું એટલે લો પ્રેશર થવાનું જ છે. આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અમારા પોરબંદરની અંદર. બધે ચારે તરફ આકાશ જેવો દેખાય, કાળું ડિબાંગ છે. જ્યાં કેટલો વરસ છે ને એની કોઈ ખાતરી નહીં.
પક્ષીઓ બેઠા, બે પક્ષીઓને વરસાદ નથી લાગતો, કબૂતરને બેઠા છે છાના મના. સીતારામ બધાયને. ત્રીજે માળે અત્યારનો મારો ટાઈમ થઈ ગયો. થોડીક વાર હાલવા માટે આવું. ઘરમાં ને ઘરમાં પડ્યા પડ્યા જે છે ને પેટ બગડે છે. એક તો ચોમાસું છે, તડકો જરાય નથી આજે, અઠવાડિયા દસ દિવસથી જરાય તડકો નથી, એટલે પેટની અંદર થોડુંક ખરાબી રહીએ ના થાય એટલા માટે થોડીક વાર વરસાદ બંધ થયો તો ત્રીજે માળે આવી. મા દીકરો નીચે છે. નીચે બા મને જોવે ને એટલે મને કામ જ ચિંતે રાખે, એટલે દસ પંદર મિનિટ ઉપર આવતી રહું કામનું બાનું કરીને. ઉપર વાયરા બી રૂમ સાફ કર્યા અને ઉપર આવતી રહી. ઘણી વખત આપણે વિચાર આવે કે દીકરીઓ માટે જે છે ને સરકારે એટલી બધી સુવિધાઓ બહાર પાડી છે. અત્યારે હમણાં સ્કૂલની અંદર હું કામ કરું છું તો સ્ત્રી કેળવણી, સ્ત્રી સશક્તિકરણ, નારી શક્તિ અને હમણાં બહાર પાડ્યું નમો લક્ષ્મી નમો સરસ્વતી. બાળ બાળકીઓ ભણી શકે, દીકરીઓ ગરીબ માતા પિતાની ભણી શકે એટલા માટે નરેન્દ્ર મોદીની દરેક સ્કૂલની અંદર યોજના છે નમો લક્ષ્મી. નમો એટલે નરેન્દ્ર મોદીની યોજના છે, જેના અંતર્ગત વિદ્યાર્થીઓને નવથી બાર ધોરણ સુધીની અંદર પચાસ હજાર રૂપિયા મળવાપાત્ર થશે દરેક. એ પછી પ્રાઇવેટ સ્કૂલની અંદર ભણતી હોય, સરકારી સ્કૂલની અંદર ભણતી હોય કે કોઈ પણ જગ્યાએ ભણતી હોય, એમને સ્કોલરશીપ મળવાપાત્ર થશે અને જેની કિંમત છે પચાસ હજાર. એકસાથે પચાસ હજાર નહીં આપે, દર મંથની અંદર. અમારે બારમાવાળા જે છે અમુકના તો ફોર્મ જેના વહેલા ભરાઈ ગયા છે એને તો આવવાનું ચાલુ થઈ ગયું છે. થોડા થોડા દર મંથે નાખે, સાડા સાતસો સાડા સાતસો જમા થયા એમ કીધું છે, એટલે આખા ચાર વર્ષની અંદર પચાસ હજાર. સરકાર ઘણી બધી, આપણે સરકારને કહીએ છીએ કે સરકાર આમ નથી કરતી, તેમ નથી કરતી, આવું ખાઈ જાય છે, તેવું ખાઈ જાય છે, એવું ખરેખર છે નહીં. સરકાર ઘણી બધી યોજનાઓ બહાર પાડે છે. ખરેખર આપણે એ યોજનાઓથી વાકેફ હોતા નથી, આપણે જાણકાર હોતા નથી. આપણે આપણા કામની અંદર એટલા મશગુલ થઈ ગયા હોઈએ છીએ કે યોજનાનો લાભ આપણે મેળવી શકતા નથી. એટલે ખરેખર તમે ન્યૂઝ વાંચો, જોવો કઈ કઈ યોજના સરકારે બહાર પાડી છે એ જુઓ. વિદ્યાર્થીઓ આ યોજનાથી વંચિત ના રહી જાય એટલા માટે આજ તો મને ખાસ વિડીયો બનાવવાનું મન થયું કે તમે પણ તમારી દીકરીઓ હોય તો એનો લાભ લ્યો. બધા જે છે જેની છ લાખથી નીચેની આવક છે એ દરેકને આ સ્કોલરશીપ મળવાપાત્ર છે અને કદાચ જેની આવક વધી જતી હશે એના માટે કંઈક હજી છે જ, શું છે એ હવે આગળ હજી, કારણ કે પ્રોસેસ શરૂ જ થઈ છે એટલે પૂરી માહિતી તો મને પણ ખબર નથી કે મેક્સિમમ જે છે એ કેટલી માહિતી સુધી આ સ્કોલરશીપ મળવાપાત્ર છે.
પણ ફોર્મ ભરી દેવામાં કાંઈ વાંધો નથી. કદાચ સ્કોલરશીપ આવક વધી જતી હશે તો ફોર્મ રિજેક્ટ થઈને આવશે, બીજું તો કાંઈ આપણું નુકસાન થશે નહીં. એટલે જે પણ લોકો ગવર્મેન્ટ કર્મચારી છે અને જેની આવક થોડીક ઓછી હોય, નાના પગારવાળા હોય, તો એમને પણ કદાચ સ્કોલરશીપ મળશે. આપણી દીકરીનું જે ભણવાનો ખર્ચો જે છે એ લગભગ આપણે એમ કહીએ ને કે અડધો પડધો ઓછો થઈ જાય અને ભારણ હળવું થઈ જાય. આ બધું જ બરાબર છે, પણ મને એક વિચાર આવ્યો કે લગભગ આપણે નિયમો જે છે ને દીકરીઓ માટે જ છે, નારીઓ માટે છે, સ્ત્રીઓ માટે છે. ત્યારે વિચાર આવે છે કે દીકરાઓ ઉપરથી પડ્યા છે કાંઈ? છોકરાઓને ખાસ કરીને જોઈએ ને તો છોકરાઓને અત્યારે ખાસ નોકરીની જરૂર છે. મેં લગભગ નોકરીની અંદર જોયું છે કે સ્ત્રી અનામત જરૂરી નથી. હવે બધી પહેલાં જે છે ને આવું અમુક સમય સુધી રાખવાનું હોય કે ભાઈ જ્યાં સુધી નારી કેળવણી નહોતી, લોકો વિદ્યાર્થી દીકરીઓને ભણાવતા નહીં, બહાર કાઢતા નહીં. હવે તો લગભગ તમે જુઓ તો દરેક જગ્યાએ જે છે ને બધાય ભણાવવા માંડ્યા છે. એટલે દીકરાઓને ખરેખર આમ જોઈએ ને તો એક અન્યાય થાય છે. અન્યાય થવાનું બીજું કંઈ કારણ નથી, કારણ કે સો ટકાની સીટ હોય ને એમાં તેત્રીસ ટકા નારી અનામત હોય અને અનામતની અંદર એ ભાઈઓ પાછા જઈ જ ન શકે, અને બાકીની જે સીટ જે છે સડસઠ ટકા રહી એમાં પાછી બહેનો જઈ શકે. આ તમારી દ્રષ્ટિ, મારી દ્રષ્ટિએ થોડુંક એવું લાગે કે ના ના ભાઈઓ સાથે અન્યાય થાય છે. તો કોઈ સ્કોલરશીપ છોકરાઓને મળતી નથી. જે સ્કૂલમાંથી જે થોડી ઘણી કંઈક હજાર પંદરસો દર વર્ષે એ સરકારીમાં ભણતા હોય ને મળતી હોય, ફોર્મ ભરાતા હોય તો ભલે, બાકીની એ કંઈ સ્કોલરશીપ મળતી નથી. એટલે બધુંય નારીઓ માટે, દીકરીઓ માટે જ. મારે તો બે દીકરા છે, ભણીએ લીધું છે ને હવે તેને કોઈ સ્કોલરશીપ મળવાની નથી, એટલે એના માટે થઈને હું નથી કહેતી. પરંતુ ખરેખર ઘણા એવા માતા પિતા છે કે જેમને દીકરો હોય, ગરીબ હોય, આર્થિક પરિસ્થિતિ ખરેખર એની પણ ખરાબ હોય. આ ભારત દેશ બહુ મોટો દેશ છે, અનેક રાજ્યો એવા છે કે બધાયને દીકરીઓ હશે એવું જ નથી, અને દીકરીઓના મા બાપ સધરે હોય અને દીકરાના મા બાપ ગરીબ પણ હોય. એટલે એક પ્રકારનો મારી દ્રષ્ટિએ મને એવું થાય છે કે સરકારશ્રીએ છોકરાઓ વિશે પણ વિચારવું જ જોઈએ. ગરીબ માતા પિતાના સંતાનોને પણ સ્કોલરશીપનો લાભ મળવો જ જોઈએ, દીકરાઓ છે એને પણ મળવી જ જોઈએ. તમારી દ્રષ્ટિએ શું લાગે એ મને ચોક્કસ કહેજો, જણાવજો કમેન્ટ બોક્સની અંદર. કારણ કે જ્યારે જ્યારે સમાનતાની વાત થતી હોય ને તો અત્યારે મને નથી લાગતું કે કોઈ ઘરની અંદર દીકરીઓ જે છે એ દુઃખી છે. બહુ લાડકીઓ છે માતા પિતાને. પહેલાં હતું કે દીકરીઓને ઘરની ચાર દિવાલ વચ્ચે રાખવાની, સ્ત્રીઓનું ચાલે નહીં, સાસુનો ત્રાસ, ઘરમાં સાસુને એના પતિદેવને જેમ કે એમ. હવે તો સ્ત્રીઓ એક એક સ્ત્રી સબ પે ભારી એના જેવું છે. અત્યારે સ્ત્રી જબરી થઈ ગઈ છે. હું મારું જ ઉદાહરણ આપું તો તમે મને જોવો છો એટલે લગભગ સ્ત્રી એમ કહીએ ને તો લગભગ આવું જ છે બધાય. ક્યાંક સો ઘર હોય ને એમાં એકાદી સ્ત્રી જે છે એ મોરી હોય, ફાટા ખાતી હોય અને પડી હોય ઘરની અંદર. હવે આવું છે નહીં. હવે બધુંય જે છે એ સ્ત્રીઓ નિયમ જાણવા માંડી છે અને દુઃખી તો છે જ નહીં. તો હવે લગભગ નિયમોની અંદર પણ બધાય સરખું જ થઈ જવું જોઈએ.
લાભ જે મળે છે ને દીકરીઓને, એ લાભ દીકરાઓને પણ મળતો થઈ જાય અને બધા ઘરની અંદર દીકરાઓ પણ ભણતા થઈ જાય. કારણ કે એવા મેં ઘણા બધા મા બાપ જોયા છે કે જેને બે દીકરા હોય, આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય, નાના નાના છોકરાઓને મજૂરીએ મોકલી દે, ભણે. હવે છોકરીઓ તો છે ને સમજદાર હોય છે ઉલટાની, કે છોકરીઓ કદાચ કામ પણ કરી લે ને, હું મારું એક્ઝામ્પલ આપું તો હું કામ કરી નહીં ભણતી, પણ છોકરાઓ બિચારા જે છે ને, દસ વર્ષની દીકરી વીસ વર્ષનો દીકરો, બુદ્ધિ બેયની સરખી હોય. છોકરા થોડાક ઉદંડ હોય, પરિપક્વ એને એ મોડા થાય છે, દીકરીઓ કરતાં દીકરાઓ પરિપક્વ મોડા થાય છે. જો આ બાબતની અંદર તમે પણ સહમત હોય ને તો ચોક્કસ કમેન્ટ બોક્સની અંદર જણાવજો કે તમારા ઘરની અંદર દસ કે પંદર વર્ષની દીકરી હશે અને વીસ વર્ષનો દીકરો હશે, તમે આ બેયની બુદ્ધિ લેવલ જોજો. હંમેશા તમને દીકરીનું બુદ્ધિ લેવલ વધારે જોવા મળશે, કારણ કે એ સમજદાર, મેચ્યોર અને ઘરની અંદર માની સાથે જ રહેતી હોય ને તો એને ઘરની પરિસ્થિતિથી વાકેફ.